નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
કડી સર્વ વિશ્વવિદ્યાલય, ગાંધીનગર દ્વારા બે દિવસીય સાવિષ્કાર સાયન્સ એન્ડ ટેકનોલોજી બુટકેમ્પ 2025નું સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુનિવર્સિટીના વિવિધ વિભાગો દ્વારા 106 જેટલા મોડલ પ્રસ્તુત કરવામાં આવ્યા છે. આ 2 દિવસ દરમિયાન ગાંધીનગર, અમદાવાદ જિલ્લાના 6000 જેટલા વિદ્યાર્થીઓ આ પ્રદર્શની નિહાળશે. સેક્ટર 12માં આવેલ સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં કડી સર્વ વિશ્વવિદ્યાલય સંચાલિત science, computer science, engineering, pharmacy, physiotherapy, nursing વિવિધ વિભાગો દ્વારા 106 જેટલા વિવિધ મોડલ પ્રસ્તુત કરવામાં આવશે. આયોજિત સાયન્સ ફેરનું ઉદ્ઘાટન સંસ્થાના દાતાશ્રી અને હમ્બોલ્ટ યુનિવર્સિટી, યુએસએ ના પ્રોફેસર વિઠ્ઠલભાઈ પટેલ, કડી સર્વ વિદ્યાલય કેળવણી મંડળ ગાંધીનગરના પ્રમુખ વિષ્ણુભાઈ પટેલ, યુનિવર્સિટીના ડાયરેક્ટર ડોક્ટર ગાર્ગી રાજપરા, યુનિવર્સિટીના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર કેયુર શાહ સહિત વિવિધ વિભાગોના ડાયરેક્ટરશ્રીઓ, પ્રિન્સિપલશ્રીઓ સહિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સાયન્સ ફેરમાં ગાંધીનગર, અમદાવાદ જિલ્લાની 60 જેટલી શાળાના 6000થી વધુ વિદ્યાર્થીઓ મુલાકાત લેશે, જેમાં પ્રથમ દિવસે 3500 જેટલા વિદ્યાર્થીઓએ મુલાકાત લીધી હતી.
I am very lucky to see such a day. If you look at the projects, they are simply mind-boggling. Some of the students I saw, they think about practical problems like how to use water or even cooking oil, how to refine it homely and reuse it. And the most important thing which impressed me the most is 8,000 years back, our saints saw something like electricity, and our students, they are able to get the shloks, and out of that they translated it and they put it into practical. Such things can happen. That's a real, real, real thing for science. I'm glad that Sarva Vidyalaya is doing such a wonderful job so that they can attract students to our science. That's what we need at this time.
કડી સર્વ વિશ્વવિદ્યાલય અને સર્વ વિદ્યાલય કેળવણી મંડળની હાયર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આજે સાયન્સ એન્ડ ટેકનોલોજી એક્ઝિબિશન અહીંયા પ્રેઝન્ટ કરવામાં આવ્યો છે. સાયન્સ, એન્જિનિયરિંગ, ફાર્મસી, નર્સિંગ એના 105થી વધારે મોડલનું અહીંયા પ્રદર્શન છે, જેમાં કડીની આસપાસની શાળા અને કોલેજના લગભગ 4000થી વધારે વિદ્યાર્થીઓ વિઝિટ કરશે. આજે અને કાલે 2 દિવસ આ એક્ઝિબિશન ઓપન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન કરવાનો મૂળ હેતુ છે કે જે બેઝિક સાયન્સ છે એની જે ટેકનોલોજીકલ ઇમ્પ્લિમેન્ટેશન માટે એના શું એડવાન્ટેજ થઈ શકે કે જેથી શાળાના વિદ્યાર્થીઓને સાયન્સમાં રુચિ જનરેટ થઈ શકે, એના માટે એક ઇન્ટરેસ્ટ ઊભો કરવા માટે આ એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં જે મોડેલ્સ છે એને આગળ સ્ટાર્ટઅપ અને ડેવલપમેન્ટ માટે પણ અમે પ્રમોટ કરીશું અમારી યુનિવર્સિટી તરફથી. સૌને આ સાયન્સ એન્ડ ટેકનોલોજી એક્ઝિબિશનમાં અમે આવકારીએ છીએ.
લાયન્સ ક્લબ ફેમીના દ્વારા કૃત્રિમ હાથ ફીટ કરવાનું સેવાકાર્ય કરવામાં આવ્યું. લાયન્સ ક્લબ ગાંધીનગર ફેમીના તથા રોટરી ક્લબ પૂના ડાઉનટાઉન અને ઇનાલી ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ઉમિયા માતાજી સંસ્થાન ખાતે ઇનાલી બેટરી સંચાલિત હાથને ફીટ કરવા માટે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રોજેક્ટનું ધ્યેય તે લોકોને મદદ કરવાનો હતો કે જેમનો હાથ એક્સિડન્ટમાં અથવા તો કોઈ પણ રીતે કપાઈ ગયો હોય. 25 લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધો. ઇનાલી ફાઉન્ડેશન દ્વારા વિના મૂલ્યે કૃત્રિમ હાથ લગાવી આપવામાં આવેલ. આ કેમ્પમાં ગાંધીનગર મેયર મીરાબેન પટેલ તથા ડિસ્ટ્રિક્ટ 3232 B3ના BND vice district governor Shri L K. Vaghela, ભૂતપૂર્વ પ્રમુખ લાયન વૈશાલીબેન જોશી, લાયન ડિમ્પલબેન દેસાઈ તથા મોટી સંખ્યામાં મેમ્બર્સ ઉપસ્થિત રહી સહકાર આપેલ. આ કેમ્પના સ્પોન્સર અનુરાધા શેનોય પણ હાજર રહીને સહકાર આપેલ. કૃત્રિમ હાથના ઉપયોગથી લાભાર્થી પોતાના રોજબરોજના કાર્ય સરળતાથી કરી શકશે. આ કેમ્પને સફળ બનાવવા ક્લબ પ્રમુખ દક્ષાબેન જાદવે ખૂબ જહેમત ઉઠાવેલ.
અમારી ડિસ્ટ્રિક્ટ 3232 B3ની એક પ્રીમિયર ક્લબ કહી શકાય તેવી લાયન્સ ક્લબ ઓફ ફેમિના દ્વારા આજે જે લોકોને હાથ નથી તેમને કૃત્રિમ હાથ નાખવાનું જે ખૂબ જ ઉત્કૃષ્ટ કહેવાય એવું ક્વોલિટી સેવા કાર્ય થઈ રહ્યું છે, ત્યારે લાયનેસ ક્લબ ફેમિનાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ઇનાલી ફાઉન્ડેશન દ્વારા પણ આ સરાહનીય કામગીરીમાં તેઓ શ્રી એમની મદદ લઈ રહ્યા છે, તે બદલ ઇનાલી ફાઉન્ડેશનને પણ ખૂબ ખૂબ અભિનંદન.
લાયન્સ ક્લબ ગાંધીનગર ફેમિના, ઇનાલી ફાઉન્ડેશન અને પૂના રોટરી પૂના મિડલ ડાઉન ના સંયુક્ત ઉપક્રમે આજે આ એક કૃત્રિમ હાથનો ખૂબ જ સરસ સેવાકીય પ્રોજેક્ટ થઈ રહ્યો છે અને લાભાર્થીઓ પણ અમને તુરંત મળી ગયા છે. અને આ પહેલાં બી અમે એક જે અપંગ લોકો હોય એવા 55 અપંગ લોકોને કૃત્રિમ પગ ફીટ કરાવી આપ્યા હતા અને આજે એવી જ રીતે અમે બેટરી સંચાલિત કૃત્રિમ હાથનો પ્રોજેક્ટ હાથ ધર્યો છે. ફેમિના ક્લબ એ છેવાડાના માનવી સુધી પહોંચી અને અવિરત સેવાના કાર્યો કરી રહી છે અને એ માટે અમને ઈશ્વરની કૃપા છે, વડીલોના આશીર્વાદ અને મિત્રોની શુભેચ્છાથી અમે આ ખૂબ સરસ કાર્યો કરી રહ્યા છીએ. એ માટે હું અમારા ફેમિના ક્લબના સર્વે અને ઈશ્વરનો આભાર માનું છું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.